હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને બાપા સીતારામ. મિત્રો તો બન્યા રહેજો આજના વિડીયોમાં. મિત્રો અમે જઈ રહ્યા છીએ મિત્રો ઘરે. અમારું ખેડૂતનું સોનું એટલે તમે જોઈ શકો છો ખેડૂતનું સોનું, આ અમારી મગફળી છે. તો અમે લઈ જઈએ છીએ ઘરે. વરસાદ આવે એ પહેલાં આપણે હકેલી લેવાનું છે. અમારા ઘરમાં ગમે તે સારી જગ્યા પર સોનાને અમે મૂકી દઈશું. તો મિત્રો બન્યા રહેજો આજના વિડીયોમાં. જોઈ શકો છો ખેડૂતનું સોનું. તો વરસાદ આવે એ પહેલાં આપણે એને ઘરમાં મૂક.
તો મિત્રો તમે જોઈ શકો છો વરસાદના લીધે બહુ જ નુકસાન છે ખેડૂતને. વરસાદે બહુ જ નુકસાન કર્યું છે. પાણી પાણી કરી નાખ્યા છે ખેતરોમાં. અમારા શીણા વાવેલા છે, શીણામાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે હું પાળા ફોડવા માટે આવ્યો છું, પાણી બહાર કાઢવા માટે. તો પાળા ફોડીને આ પાણી હાલતું કર્યું છે અને પછાટે બહુ પાણી ભરાઈ ગયું છે. વાવેલા શીણા છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે પાળા ફોડ્યા છે તો મિત્રો બહુ પાણી હાલ્યું જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંથી શીણા વાવેલા છે આ બાજુના અને આ બાજુ ધાણી વાવેલી છે. ધાણીના કેરા ફૂલ ભરેલા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ ધાણીના કેરા ભરેલા છે મિત્રો, ફૂલે ફૂલ ભરેલા છે. તો મિત્રો બહુ જ પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પસાટ તોડીને હું પાણી બહાર કાઢવા માટે આવ્યો છું મિત્રો. આખા એ આખા કેરા ભરાઈ ગયા છે. તો મિત્રો વિડીયામાં બન્યા રહેજો. હજી તો મારા ઘઉંના ખેતરમાં પાણી ફોડવા જવાનું છે. આ તો અહીંયા ધાણીને શીણા વાવેલા છે, એમાં પાણી ભરાઈ ગયું છે મિત્રો. ઘઉંના ખેતરોમાં હજી જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને તમે જોઈ શકો છો વિડીયોમાં હજી કંઈ વરસાદ આપણે બંધ થશે એવું લાગતું નથી, અંધારી ગયું છે ફરતી બાજુ. તમે જોઈ શકો છો વરસાદ અંધારી ગયો છે. વરસાદ ચાલુ જ છે ધીમે સ્પીડથી અને કાલ સવારથી ચાલુ છે. કાલે આખો દિવસ ચાલુ જ હતો, આજ આખી રાત્રે પણ ચાલુ જ હતો. તમે જોઈ શકો છો આ થુવર વાવેલી છે.
એ મારા ગુજરાતી ભાઈઓ, જુઓ ખેડૂતનું નુકસાન તમે જુઓ ભાઈઓ, આટલું વરસાદે નુકસાન કર્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા માંડવીનો ઢગલો પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ જ નુકસાન કર્યું છે મિત્રો વરસાદે. તો આ ઘઉં છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો થુવરમાં પણ બહુ જ પાણી ભરાઈ ગયું છે મિત્રો, પાણી પાણી કરી નાખ્યા છે મિત્રો થુવરમાં પણ. તો મિત્રો બહુ જ મોટું નુકસાન છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ વરસાદ પડ્યો છે મિત્રો અમારે. ખેડૂતની વેદના મિત્રો ખેડૂત જ સમજી શકે મિત્રો.